નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ખેડૂતની યુટ્યુબ ચેનલ Anil otaradiમાં. આપ ખેડૂત મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આવી ગયા છીએ નવો જ વીડિયો લઈને. તારીખ છે સાત બે બે હજાર ચોવીસ ને બુધવાર. આજે આવી ગયા છીએ આપણે માર્કેટ યાર્ડના ભાવ અંગેનો વીડિયો લઈને, જેમાં Jasdan market yard, Chotila market yard, Wankaner market yard, Halvad market yard અને બોટાદ માર્કેટ યાર્ડ ના આપણે ભાવ લઈને આવી ગયા છીએ. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. શરૂઆત કરીશું જસદણ માર્કેટ યાર્ડથી. તો આજના જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી ચૌદસો ને વીસ રહ્યા હતા, જ્યારે મગફળીમાં એક હજારથી તેરસો રૂપિયા આજનું વીસ કિલોનું બજાર રહ્યું હતું. આ જે ભાવ છે આપણે માલ અને ગુણવત્તા ઉપર આધાર રાખે છે. જ્યારે જીરામાં આજનો જસદણ બજારમાં ચાર હજાર આઠસોથી સાત હજારનું બજાર રહ્યું હતું આજનું. ધાણામાં જોવા જઈએ તો અગિયારસો રૂપિયાથી તેરસો રૂપિયા આજનું જે ધાણાનું બજાર રહ્યું હતું. વરિયાળીમાં અઢારસો ને એંસી રૂપિયા, તુવેરમાં પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા આજનું બજાર રહ્યું હતું. કાળા તલમાં આજનું બજાર જોવા જઈએ તો બાવીસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા જોવા મળ્યું હતું. તલ સફેદમાં આજનું બજાર જોવા જઈએ તો બે હજારથી લઈને બે હજાર સાતસો સુધીનું રહ્યું હતું. રાઈમાં જોવા જઈએ નવસો રૂપિયાથી તેરસો રૂપિયા આજનું બજાર જોવા રહ્યું હતું. મેથીમાં આઠસો રૂપિયાથી એક હજાર ને પંચાવન રૂપિયા આજનું બજાર હતું. જ્યારે જસદણ માર્કેટમાં ઘઉંનું બજાર ટુકડા ચારસો પચાસથી લઈને છસો વીસ રૂપિયા બજાર રહ્યું હતું. ચણામાં નવસો રૂપિયાથી એક હજાર ને બસો રૂપિયા, જ્યારે જુવારમાં ચારસો એકાવન રૂપિયાથી નવસો ને નેવું રૂપિયા આજનું બજાર રહ્યું હતું. મકાઈમાં આજનું જસદણ માર્કેટ યાર્ડમાં ત્રણસો નેવું રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા બજાર રહ્યું હતું. આ હતા આપણા જસદણ માર્કેટ યાર્ડના. હવે જોઈશું આપણે હળવદ માર્કેટ યાર્ડના ભાવ વિશે. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આજના બારસો એક રૂપિયાથી ચૌદસો છેતાલીસ રૂપિયા, જ્યારે જીરાના બજાર ભાવ પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. વરિયાળીમાં આજનું હળવદ માર્કેટ યાર્ડમાં ચૌદસો રૂપિયાથી સોળસો ને સિત્તેર રૂપિયા આજનું બજાર રહ્યું હતું. વરિયાળી પછી આવશે આપણે એરંડા. એરંડામાં હળવદ માર્કેટ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી અગિયારસો છવ્વીસ રૂપિયા આજનું બજાર. ઘઉંમાં પાંચસો એકત્રીસથી પાંચસો ને ત્રાણું રૂપિયા, તલમાં ચોવીસો પચાસથી સત્યાવીસો એકાવન, રાયડામાં આઠસો ચાલીસથી નવસો પચાસ રૂપિયા વીસ કિલોનું બજાર રહ્યું હતું આજે. જ્યારે ધાણામાં બારસો રૂપિયાથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, ચણામાં એક હજારથી એક હજાર ચોર્યાસી, મગફળીમાં એક હજાર પચાસથી બારસો ચુમ્માલીસ રૂપિયા. આ હતું આજનું હળવદ માર્કેટ યાર્ડના ભાવ. હવે જાણીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આજના તારીખ સાત બે બે હજાર ને ચોવીસ બુધવાર. બોટાદ માર્કેટમાં કપાસના ભાવ અગિયારસો અગિયારથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, જ્યારે મગફળીમાં નવસોથી બારસો રૂપિયા, તલ સફેદમાં પચીસો પાંચથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, જ્યારે તલ કાળા ચોવીસો રૂપિયાથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે જીરુમાં આજનો ભાવ જોવા જઈએ તો ત્રણ હજારથી છ હજારને પચાસ રૂપિયા આજનું બજાર જોવા રહ્યું હતું. જ્યારે ચણામાં આઠસો રૂપિયાથી અગિયારસો સિત્તેર રૂપિયા, ધાણામાં આજનું બજાર આઠસો રૂપિયાથી અગિયારસો રૂપિયા, જ્યારે મગ નવસો રૂપિયાથી ઓગણીસો ને દસ રૂપિયા, તુવેરમાં નવસો પચીસથી સત્તરસો પચાસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે એરંડામાં એક હજારને પંદર રૂપિયાથી એક હજારને ચુમ્મોતેર રૂપિયા બજાર રહ્યું હતું. જ્યારે રાઈ સાતસો સિત્તેરથી અગિયારસો એંસી રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના. હવે હવે જાણીશું આપણે ચોટીલા માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો ચોટીલા માર્કેટમાં આજના કપાસનું બજાર અગિયારસો રૂપિયાથી તેરસો ને પચાસ રૂપિયા બજાર રહ્યું હતું આજનું. જ્યારે ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, જ્યારે જુવારમાં સાતસો રૂપિયાથી એક હજારને નેવું રૂપિયા, બાજરીમાં ત્રણસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, જ્યારે તુવેરમાં સોળસો દસ રૂપિયાથી બે હજારને પચાસ રૂપિયા અને ચણામાં નવસો રૂપિયાથી અગિયારસો રૂપિયા આજનું ચોટીલા માર્કેટ યાર્ડનું બજાર રહ્યું. હવે જાણીશું આપણે વાંકાનેર માર્કેટ યાર્ડના ભાવ વિશે. વાંકાનેર માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ આજનો વીસ કિલોના ભાવ આઠસો બત્રીસથી રૂપિયા આઠસો પચાસ રૂપિયા, જ્યારે જીરામાં છપ્પનસો પંચ્યાસી રૂપિયાથી છ હજાર ને ત્રણસો રૂપિયા આજનું બજાર રહ્યું હતું. ધાણામાં આજનું બજાર જોવા જઈએ તો નવસો એંસી રૂપિયાથી અગિયારસો પચાસ રૂપિયા, જ્યારે તુવેરમાં પંદરસો ને પાસઠ રૂપિયા, રાયડામાં નવસોથી નવસો ને આડત્રીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. કપાસમાં જોવા જઈએ એક હજાર રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા આજનું વાંકાનેર બજાર રહ્યું હતું. એરંડાની અંદર એક હજાર ને એક્યાસી રૂપિયા અને વરિયાળીમાં સોળસો ને એક રૂપિયા આજનું બજાર રહ્યું હતું. આ હતા આપણા વિવિધ માર્કેટ યાર્ડના ભાવ. આવી જ રીતે દરેક માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, તમે કયા માર્કેટ યાર્ડના ભાવ જાણવા ઈચ્છો છો એ જરા કોમેન્ટમાં કરજો, એટલે આપણને દરેક માર્કેટને ઉમેરવાની ખબર પડે. આપણે ચોટીલા તાલુકા અને આજુબાજુ નજીકના જે માર્કેટ યાર્ડ હતા, જે આજના એના ભાવ હતા. તો વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી મળીશું કાલના માર્કેટ યાર્ડના ભાવ લઈને. જય જવાન, જય કિસાન.